સમાચાર નહીં, સત્ય. ગામથી ગ્લોબલ ન્યૂઝનું મિશન છે દરેક નાના ગામડાથી લઈને વૈશ્વિક પ્લેટફોર્મ સુધીના અહેવાલને તમારી સામે મૂકવો. અહીં મળે છે નિષ્પક્ષ વિશ્લેષણ અને સચોટ માહિતી. આવી જ જાણકારીથી જાગૃત રહેવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરીને અમારો જુસ્સો વધારો. હવે મુખ્ય સમાચાર તરફ આગળ વધીએ. સોનું 1,42,000 પાર અને ચાંદી તો 2.5 લાખની નજીક. આ તેજી ક્યાં સુધી જશે? આજે જાણીએ આખી હકીકત. ગુજરાતમાં આજે 24 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામ માટે રૂપિયા 1,41,000થી 1,42,000 સુધી પહોંચી ગયો છે, જ્યારે ઘરેણાં માટે વપરાતું 22 કેરેટ સોનું રૂપિયા 1,29,500થી 1,30,500ની આસપાસ ભમી રહ્યું છે. જોઈએ તો ચાંદીના ભાવ પણ ઇતિહાસ રચી રહ્યા છે. ગુજરાતમાં 1 કિલો ચાંદીનો ભાવ રૂપિયા 2,48,000થી 2,55,000ની રેન્જમાં છે અને અમુક શહેરોમાં તો રિટેલ ભાવ રૂપિયા 2,74,000 પ્રતિ કિલો સુધી પહોંચ્યા છે. નિષ્ણાંતો કહે છે કે વૈશ્વિક અનિશ્ચિતતા વચ્ચે લોકો સોનાને સેફ હેવન તરીકે ખરીદી રહ્યા છે અને ચાંદીમાં ઈવી અને સોલાર ઉદ્યોગની વધતી માંગ ભાવને સતત ઉપર ધકેલી રહી છે. આગામી દિવસોમાં ભાવમાં મોટો ઘટાડો થવાની શક્યતા ઓછી છે, કારણ કે આંતરરાષ્ટ્રીય બજારમાં ખરીદીનું દબાણ યથાવત છે. તમને શું લાગે છે, સોનું રૂપિયા 1,50,000 પાર કરશે કે અહીંથી ઘટાડો જોવા મળશે? કોમેન્ટમાં તમારો મત જરૂર લખજો અને સોના ચાંદીના તાજા ભાવના તાજા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં.